હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ખજૂરનું મીઠું અથાણું. એના માટે આપણે જોશે આ 300 ગ્રામ ખજૂર લીધો છે. ધોઈને સરસ ચોખ્ખો કરી નાખ્યો છે અને અંદરથી ઠળિયા કાઢી અને ઉપરથી લાંબી લાંબી સ્લાઇસ કરી લીધી છે. ટુકડા કરવા હોય તો ટુકડા કરાય ને જે રીતના આપણને ગમતો હોય એ રીતે સુધારી નાખવાનું. આ 300 ગ્રામ ખજૂર છે. આ એક લીંબુનો રસ છે, અડધી ચમચી હળદર છે, 2 ચમચી ચટણી મરચું પાવડર, ધાણાના કુરિયા 1 ચમચી, 2 ચમચી રાઈના કુરિયા અને અડધી ચમચી મેથીના કુરિયા, અડધી ચમચી હિંગ અને આ મોટી 4 ચમચી દળેલી ખાંડ છે. સૌપ્રથમ આપણે પહેલાં આ લીંબુનો રસ નાખશું. એમાં મોટા 2 ચમચા ખાંડ નાખશું અને સારી રીતે ઓગાળ નાખવાની. સરસ ઓગળી જાય ત્યાં સુધી હલાવવાનું. હવે એકદમ એક રસ કરી નાખવાનો. અથાણું ગોળમાં પણ થાય, ગોળમાં ગમતું હોય તો ગોળમાં કરવાનું, પણ ખાંડમાં સરસ લાગે વધુ. અમારા ઘરમાં ખટાશ ઓછી ખાય એટલે લીંબુ રસ ઓછો નાખ્યો. ખાંડ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આ છે અડધી ચમચી હળદર, મરચું, ધાણાના કુરિયા, રાઈના કુરિયા, મેથીના કુરિયા, હિંગને આ આખા મરી બધું મિક્સ કરી દે એકસાથે. બધું એકસાથે નાખી અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. સરસ રીતે મિક્સ થઈ જાય.
એક ચમચી મીઠું નાખશું સ્વાદ અનુસાર. એકદમ સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે. મસાલો થોડોક ચાખી લેવાનો, મીઠું કે મરચું ઓછું નથી ને. સરસ થઈ ગયો. હવે એમાં આપણે ખજૂર નાખી દઈશું. 300 ગ્રામ ખજૂર છે. સરસ રીતે બધો ખજૂરમાં બધો મસાલો ચડી જાય એ રીતે ભેળવી દેવાનો. સરસ મિક્સ થઈ ગયું. આપણે ખાટી કેરીનો ને મુરબો ખાતા હોય અથવા તો ગોળ કેરી ખાતા હોય અથવા તો આમળાનું અથાણું ખાતા હોય, આ એક નવી વેરાયટીમાં આપણે મહેમાન આવે તો આ ખજૂરનું અથાણું આપણે દઈ શકીએ. અથાણામાં એક વેરાયટી થઈ જાય. સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે કોઈ બાઉલમાં ભરી લેવો અને 2 દિવસ અને બહાર રાખી મૂકવાનો, એટલે સરસ રીતે બધો મસાલો છે ને ખજૂરમાં ભળી જાય. પછી આખું વરસ સ્ટોર કરવું હોય તો ફ્રીજમાં રાખવાનું અથવા તો 2-3 મહિના બહાર રહી શકે. સરસ રીતે મિક્સ થઈ ગયું. આપણે એક બોટલમાં ભરી લો. આ એક બોટલ છે, સરસ રીતે ચોખ્ખી કરી ધોઈને સૂકવી રાખી છે, જરાય ભેજ ન હોવો જોઈએ. ઝટપટ બની જતું આ ખજૂરનું ઇન્સ્ટન્ટ અથાણું, અને આજે પણ ખાઈ શકાય, પણ 2 દિવસ રાખીએ તો સરસ રીતે સ્વાદ બધો એમાં ભળી જાય. અને ઢાંકીને ફ્રીજમાં રાખી દે. ફ્રીજમાં 6 મહિના સુધી સારું રહે, બહાર 2 મહિના સુધી સારું રહે.